બંધ થાને ભાઈ, મટી જાય એટું બંધા.
ચકઈ ચોક ગયા તા?
એટલે આ છોકરાને દવાખાને લઈને ગયો એટલે.
આ ચકઈ તમે ગોડા જ નીકળ્યા. છોકરા, અરે છોકરું તો કે તમે આવી જાય વાદમાં.
અલ્યા પણ અલ્યા પણ કેટલા દાડાથી દવાખાને ઓટા મારું, મળતું જ નહીં. રિપોર્ટમાં કોઈ કોઈ બતાવતું જ નહીં.
કિડની ફેલ તો કિડની
કિડની નહીં અને પેટમાં હું શું છે કોઈ ખબર નહીં.
શું થયું લ્યા?
દુખાવો કે થાય છે ને રોવે છે અને ઘેર હુઈ રહે છે આખો દાડી.
શું દુકાન એવું ડોક્ટરને બતાવે એવું કીધું ડોક્ટરે?
ડોક્ટર જ કોઈ પકડમાં નહીં આવતું. ડોક્ટર કોઈ ડોક્ટરને ખબર નહીં, રિપોર્ટમાં કોઈ નહીં આવતું.
મને હવે એવું લાગે કે તમારે હવે કોઈક બનેલું લાગે. ભુવા ભુવા બોલાવવા પડશે તમારે.
હું વળી વળી કોઈક મળતું હોય તો બોલાવે ખરી.
મારા બારમાં એક ભુવો હે કમ્પ્લીટ જોરદાર ભુવો. અલ્યા એના એકમ પબ્લિક, અલ્યા ગળાની શોખન પબ્લિક એટલે બહુ લોટ.
તો હારો ભૂવો તો બોલાવે, આપણે જોવરાવે.
હું બોલાવું, હું ફોન કરીને બોલાવું, આપણે ઘરે જ બોલાવું. તો તમે બસ તૈયારી કરીને રાખજો.
હારું હારું, હું બધી તૈયાર કરીને તમે બોલાવો. હડો ફોન કરે.
હારું હું બોલાવું.
લડો, ઘરમાં આવવું નહીં,
ના ના તમે જો હું આવું, મારા ખેતરમાં થોડું જાવું હે કોમ.
લડો ચા પાણી કરીને નીકળી જાય. લડો.
અલા ભાઈ રાતનું પોણે તો પણ તમારા માટે મેલીને આવો હડો.
હારું.
કઈ અરે નાટક તો નહીં કરતો તો
એટલે ભાઈ નાટક તો નહીં કરતો ને? સાચું છે ભાઈ, નાટક કોઈ કરતો નહીં.
તમને ખબર તમે ભેગું રહો હું રહું
એટલે ભાઈ દવાખાને તો રોજ હવે લઈને જઉં છું, હવે શું કરું કહો? અટાકે લ્યો નંબર છે ને તમારા જોડે?
તો ચક્કર લાવ હું ફોન કરું, ભુવાન ફોન કરું. નંબર તો છે પણ ફોન હું યાર રિચાર્જ નહીં મારતો.
તો રિચાર્જ કરાવતા હોય તો
લાવ પૈસા.
એવા એવા ભાઈ તણી ના પડ્યા હોય કોઈ
અમે નહીં હવે તમે બધા ના બોલો, હું કરું ફોન.
ના કરો. હળો ફોન કરો, હડો.
હલો હલો, ભુવાજી અવાજ નહીં આવતો? હું હું બોલું હે કારે કારે. અલે આપણે પેલા તમે ખબર આયા હતા હોય, આપણે આપણા ઘેર આયા હતા તમે. આપણે પેલો વાળાકમાં ખબર મંદિર હે મંદિર. હા હા ઈકન ઈકનથી બોલું. હા તો એ કોમ પડ્યું તો તમારે આવું પડશે હોદના. હોવે ના એક કેસ બન્યો હે તમારે લાગે જ છે. હોવે હા તો આવો તમે. એ સારું. એ હા જો તમારો ફોન રાખો તો હું ખેતરમાં જઈને આવું.
આવો હડો. અને ભુવાજી આવે શું કીધું?
હા એ આવી તો હું ઈવન એટલે ગેટે આવશે ને તો હું એ તમને એડ્રેસ લઈને આવશું. ભુવાન તો બોલાવે પણ જે થતું એ તમારે નિવેદ ને બિવેદ કરવું પડશે પાવ.
હા આપણે બધું કરશે.
પછી ભુવો તો તમને બધું કહે કે ભાઈઓનું પેલું કે દુઃખ બતાવશે પાવ.
હા આપણે બધું કરશે.
ભાઈ તમે એમ ના કે ભુવો ખોટો હોય, તમે બે ત્રણ કરી જાય ખબર ને.
ના ના આપણે બધું કરશે.
હોય તો હું જઈને આવું તો હમણાં આવીએ ભેગા થઈએ. એ સારું.
એ હારું હડો.
રાડા ચકઈ દુઃખ કોઈ હોય નહીં, પેલા કોઈ સ્કૂલ જવું ના હોય ને એટલે નાટક કરે, નવા નવા નાટક કરે. ભુવાને એમાં ચો બોલાવવાના આવે, પણ હવે મેં કીધું જ છે ભુવાનું આવી શું દુઃખ હોય ઈવન ખબર. હમણાં કહેવા જાવ ને તો ડોસી હમણાં બોકા પાડશે ખોટું, ઝઘડો તો મેટર બેટર થઈ જાય. એટલે હું તો હવે નેનો એટલે બધું કેવું પડે મારે. બીજું કોઈ ને ભુવાને તો આપણે કહી દીધું. તો હવે જે થાય ભુવો જે નિવેદ કરે એ કરીને આલશે, જે દુઃખ હોય કહી દે ભુવો. આપણે ભુવાને ફોન કરે હવે.
એટલે હવે મટી જાય, તું બે પેલું. એટલે એ તો ડોક્ટર થી કહો હવે ભુવા કીધું છે એ આવી છે, હવે મટી જાય વાતનું હેડ. હવે તને હું રખડવા ના પાડું કે ઉડ ઉડ મત કર, જેન તે ઉડ ઉડ ને ખાઈ તળેલું ખા ખા દુકરનું ખા ખા કર્યું આખો દાડી ખાલી. હવે શાંતિ રાખી, મટી જાય હેડ. હવે મટી જાય હેડ, પૂઈ જા અમે.
કાકા, કાકા, મને દુખાય.
એટલે એ ખુશી વધારે દુખે તને? એટલે ઉપર શાંતિ રાખ તું. એટલે આ તો કાળા જઈ ગયા છે. કાળે, ઓ કાળે, એટલે ફોન ફોન તો કરો, જેટલી વાર થઈ ગઈ.
હો કયા ભૂવો
અંદર છોકરા વધારે દુખવા ચડ્યું છે તો વધારે દુખવા ચડ્યું છે.
ના હોય થયું, નાટક કરતું હશે.
કોઈ નાટક નહીં કરતું યાર. ફોન કરો તમે હેડો
હવે કરું કરું. હલો બુઆજી, હલો, તમે ચાંદનું કીધું તું શું રસ્તામાં? અરે આવો કોઈ આવો, આપણે તો ચાંદના ઓળખો એકબીજાને, તો આવો ફટાફટ, આટલી વાર ના હોય. હવે ના ના એ જ વાત કરું હું.
કે હટ આવો હટ, કે છોકરાને દુખાવો ઉપડ્યો છે.
હવે આવો. અને પેલા પાવડિયા અંગાત જ છે કોણ બોલાય? મોટું મોટું ના જાડું તો આવો તો ફટાફટ. એ આવે આવે.
આ ચિયા ઓલઈ વળી, ચિયા ઓલઈ
હા સી આર કોમેડી.
ચેવા સીવમ.
સીધી બુવાજી, હા બુવાજી, ઉગન જઈને ધૂણવું પડશે. સાચી જાઓ તમે.
એ જગ્યા મને કાઢી લાગે છે.
એ તો આપણે તો હાડો, એ ખબર પડે. હાડો.
અલ્યા કાળુભા, આ તમારા ભુવોજી જેટલે રહ્યા
અલા આવી ચક્કઈ આવી, થોડી તો વાર લાગે રસ્તામાં, કઈ ના કઈ રસ્તામાં રસ્તામાં.
પણ કેટલી વાર હજી પણ તો. આ જુઓ કેટલા, આ જુઓ કેટલા વાગ્યા અંદર જુઓ, મોબાઈલમાં જુઓ.
હા આયા.
હા,
અરે આવો બુઆજી આવો.
હવે ભુવાજી,
આ તો પાવડી આવી, પાવડિયા પેલા ઓલાઈ.
અરે તમે સાઈડમાં આવો.
આ તમે પેલા કહેતા એ તો નહીં ને?
છોકરા હાલ થઈ જશો.
કાકા, વધારે થઈ ગયું.
ઓલે અરે કાઢું છે મારો બેડો.
હા હા, હાલ બાયણીઓ ખખડી, આપણા કભાના ખખડી હમણાં.
તમે નહીં પણ બહેલા ખાકડી જાય એમણે.
જો હાલ તો બેહો.
હા બુઆજી બેહો બેહો બેહો.
લે ભુવાજી બેહો બેહો.
બેહો હવે, બેહો.
આ ઓશિંગો ઓલે ના લે ના, ઓલે અંગર કોમેડી ની મારસી મને.
અમે શું કરવા લાવ્યો છે મામા અમે?
બોલે તો કોથળો આલજો બરો લે.
અરે તમે ભુવા, અમે ભુવા બોલાવો કે ગાઢો તમે?
એ કોઈ ઇજ્જત છે? કોઈ ઇજ્જત છે તમારે ભુવાજીની?
એટલે તે પેલી
કોઈ નહીં
બોલાઈ ખોટું કરી
ના ના ઓલે બેહો બેહો. ના ના બુઆજી બુઆજી બુઆજી,
આ તો યાર મજાક કરી યાર, મજાક.
લેડો.
બે જો બે આ ભુવાજી બે જો બે જો ઓલે બે જો બે જો બે
અલે બુઆજી તમે મન ચાંદથી ઓળખો તો. અરે હું કોમેડી કરું તમારા અંગત ખબર હે?
હવે એ વચ્ચે મેલ, વચ્ચે મેલ, ભુવો વચ્ચે બે.
મેલ ભુવાજી મેલ.
લો લો લો
એટલે મેકી કાળા વચ્ચે મેકો કી.
હા
પેલું ચક્કર તમે લાવો તો ખરી, પેલું મેલવાનું યાર.
પેલો ઉભરો ફોન પાણી પાઈ નાખો,
પાણી પીને આયા છે.
પાઈ નાખો કે યાર. લ્યો ભુવાજી પાણી પીઓ.
કે તમારા ઘરનો જ્યાં સુધી હું દુઃખ નહીં મટાડો ત્યાં તમારા ઘરનો પાણી પીવું.
એવું એમ?
હા,
લાવ તો હું પીવું, હું પીવું ને
તમે એ હું આ છોકરા જેવું કરો છો
ચમ કે
અરે તમારા ઘરના તો માણસો જેવા છે લે, તમારા ભાઈ છે દુશ્મન છે?
એટલે ભુવા ભુવા તમે મન નહીં ઓળખતા, કોમેડી કરું યાર.
એ ખબર નહીં પડતી.
ચકાઈ તમે લાવજો પાટ ધારો હડો.
હડો પાટ ઢાળવાની તૈયારી કરો.
લો તમે લો, તમે લો,
ના પીવું નહીં
એટલે તમે જ પહેરો ભાઈ.
તમે ભુવા જેવું કરો યાર.
હાલ નહીં પીવું.
લાવો
અલ્યા ભુવાજી મોશો પાવડીઓ છે.
હેલો, પણ ભુવા જેવું કરી ગયા.
લાવજો પાટ લાવજો.
પાટલા વાડો ચકાઈ
હવે પાટ ઢાળવા હેડો તો બુઆજી આપણે હવે
તમારે
હવે લે વેણ છે જોજો
ચાલુ કરો. હડો
પાવડે ના આવડે.
એ બાવળિયા ના આવડે.
તમે યાર બેહો કી યાર,
અલા ચકાઈ કેવું પડે હોય.
લે પાડે
તમે બેહો કી.
છે
લે પાડે.
હા ચકાઈ,
તો કઈ તમારું દુઃખ મને જડી ગયું છે.
હું દુઃખ છે કહો તો ખરી. પણ
તમારા ડોશી નફો ખરો ને?
સા કરવા બેઠા નાનો પૈસા તો ગમો ફરી વળીએ
એવું છે?
હોય તો તમે જે તું કાઢવા એ કાઢો કે તમે છે નવ નવ ઉગાવો છો.
વખત જડો એટલે અમે જે સાચો કીધે મેં
અમારા ડોશીનો કોઈ વખો નહીં, ડોશી તો વહેલી મરી ગઈ હોય તો હું હોય.
મારી હું કીધું જીતી છે.
એટલે આજે તમે મરેલો મુદ્દો ચેવું ઉખાડવા બેઠા છો? તમે જે કરવા એ કરો કે હોય.
એવું છે? હા બે બે
તો ભુવાજી હવે આગળ વધો,
ચાલુ કરો હડો.
હા કરી દો કરી દો છે ના
ચાલુ કરો ભુવાજી. અમે હવે કંટાળે, અમારે ઘરે જ આવો.
ગુલાટી
હા માં
આય આય
ડોશી દેખાય તમને?
ભાગડી ભાગડી ભાગડી.
જય મા મા.
હા માં ગુલાટી.
ગુલાટી ખવડાવી દઉં લ્યા, ગુલાટી ખવડાવી દઉં. ચકે
હા બોલો.
તમારા છોકરાને હું ગુલાટી ખવડાવવા આવી છું લે.
ના ના માં ગુલાટી નહીં ખવડાવવાની, આપણે દૂધ મટાવવાનું છે.
લે એ ગુલાટી નહીં લે.
ભુવાજી આગળ બોલો બોલો.
ધણીયો,
હા બોલો.
તમારું દુઃખ મને જડી ગયું છે. જો હું કહું વાતમાં મનનતા રાખશો,
હા હવ
ભુવાજી વાત વાતો
હું કહું એ કરશો?
હવ
એવું છે? છોકરાનું દુઃખ મટાડવું હોય તો દસ હજાર રૂપિયા નિવેદ મેળવું પડશે.
હમ બુવાજી હમણાં તો દવાખાના દવાખાના હાવ કે દોરાઈ ગયો છું, હમણાં પૈસાનો વકાસી મારો તો.
બે
ભુવાજી પાંચસો ના ચાલે.
અલ્યા તમારા ભાઈઓ બગાડ તમે
તમે ચૂપ બેહો કે યાર.
એટલે આ તો કીધું યાર,
તમે આ તાની તો તમે મોઢું પણ નહીં રાખતા.
એટલે કીધું કેવું જરૂરી યાર.
આવા નવા ભાઈઓ છે
એ ભુવાજીની મસ્તી ના કરો.
આ તમે
ના પાઘડી પહેરવાના દાડા નહીં રેવા રાખજો.
હવે
કરો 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 ભુવાજી.
બોલો બુવાજી.
આ તો અમે કીધું અમારા હકમાં બનતું છે એમ.
તો જગા તમારે શું કરવું શકો હવે?
હમણાં બુવાજી હમણાં દવાખાનું કીધું જ ખરી, દવાખાનું હમણાં દોરાઈ ગયો હું.
પણ તમારા આ ભાઈ બેઠા, આ નાના ભાઈ, આ ભાઈ બેઠા. તમે ત્રણ ભાઈ છો યાર.
હે ભાઈ, ત્રણ ભાઈ સ, પણ હવે ભાઈઓ જોડે ચમચમ કઈ માગવા આવે તો
તમારે પૈસા વાળા છોકરો વાળો
મને છોકરો વાલો, પણ પૈસા હમણાં
તો પછી
પેલી જમીન વેચી મારો.
વખાશે હમણાં.
ભાગલા પાડો ભાગલા.
હું હેડું, મારા મહેમાન આવ્યા છે, ઘરે કોઈ છે નહીં એટલે હું હેડું.
હેડું હોય બુવાજી આવજો.
ફોન તો ફોન તો રાતના મહેમાન આવ્યું.
આવજો આવજો.
ફોન તો રાતના મહેમાન આવ્યું.
આયા હશે બિચારા, આયા હશે
હા તો અમે શું કીધું નહીં આયા? અમે તો કહેવાના કે આયા એમ.
તો પછી.
તો તો ચકાઈ હું કહું, મારે હું ખબર ફુવારા તમને કીધું તું તો ફુવારા હમા કરીને આવ્યો.
હા ઓવે
હવે હું જઉં મારે કોમ.
જવું ને બુવાજી જોડે.
તમે વાત કરો, મારે કોમે, મારે હવે ખેતરનું કોમ હે. હોય છેલ્લી કળા બેહો તમે. હવે જે હોય તમે કરો, અમે તો બોલાય ભુવાજી. હેડર જો સારું ભુવાજી.
કંટાળ બેવું નહીં.
હા ના ના આ બેઠા હવે આવી ગયું. આવજો હેડો. એ.
હા
થોડું વગાડજે, મારે બે શબ્દો કથન કહેવા છે.
હા,
હું ગુલાટી આવી
હા બોલો.
તમારા તમારા ભાઈઓ હગા નથી, ત્યાં માતા ચોથી હગી થાય લે.
હા માં સાચી વાત, સાચી વાત હો. સુખમો સો સંગાથી દુઃખમો ના મિલે કોઈ, આ તો એવું થઈને ઉભું રહ્યું.
તમારે સુખ હતું એટલે કેવા આવતા હતા?
તો પછી સુખ હતું એટલે આમ ચેવા દોડી દોડીને આવતા હતા,
રૂપિયા હતા એટલે બેહતા હતા.
પેલા તમારા
દુઃખમાં કોઈ ઉભું ના રહ્યું. જેવો બોના કરી કરીને જ્યાં છે બોલો.
કેવા નીકળ્યા છે?
પેલા તમારા ભાઈ હતા, મોટી મોટી પાડતા હતા, ઉભા થઈને જતા રહ્યા.
તા ભાઈ હતા તો પછી દુઃખમાં અમે પાવડિયા કોઈ ના હોય
એ સાચી વાત. કાકો ભાઈએ ના થાય.
ભાઈ, ભાઈનો નહીં, આ જમાનો એવો થઈને આવી રહ્યો જમાનો.
એક વાર યાદ રાખજો, જમાનો ખરાબ છે હાલમાં પાછો. ચકાઈ જો, હવે હું તમને કહું કે હવે હાલ તો હું ગુલાટીની રજા લઈને તમારે હું કરું છું, છોકરાનું બોધીને જઉં છું.
હા બોલો.
તમારે જ્યારે પૈસાની સગવડ થાય ત્યારે મને ફોન કરજો.
હારું એ હા
રેડી? એ હા, હા.
લ્યો.